માર્કેટ જેવી સ્વાદમાં અને સુપર ટેસ્ટી રતલામી સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બની છે ને? તો એકવાર જરૂરથી ટ્રાય કરાય તેવી રતલામી સેવ આપણી તૈયાર છે. 250 ગ્રામ લોટમાંથી 500 ગ્રામથી પણ વધારે રતલામી સેવ આપણી બની ગઈ છે. જો આ રીતના જારો કે તમારી પાસે મશીન ના હોય ને, તો પણ તમે રતલામી સેવ બનાવીને ખાઈ શકો છો અને એકદમ ક્રિસ્પી તો ખરી જ. તમે જોઈ શકો, એકદમ ક્રિસ્પી એવી સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બજારે લેવા જવાની બિલકુલ ઝંઝટ વગર અને એકદમ ઓછા ખર્ચમાં અને ઘરની જ સામગ્રીમાંથી બનાવીને એન્જોય કરી શકો છો. તો તમે આ રીતના એરટાઈટ ડબ્બામાં ભરીને એક મહિના સુધી એન્જોય કરી શકો છો. તો સ્પાઇસી મસાલો બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા મિક્સર જાર લીધેલું છે. તો મિક્સર જારમાં સૌથી પહેલાં તો આપણે 20થી 25 જેટલા મરી એડ કરીશું, જેને આપણે તીખા કહીએ છીએ. ત્યારબાદ આપણે 10થી 12 જેટલા લવિંગ એડ કરીશું. રતલામી સેવમાં લવિંગનો ઉપયોગ વધારે થાય છે. જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે એકદમ તીખું લાગે છે. પહેલાં ખાઈએ ત્યારે તીખું સેવ નથી લાગતી, ત્યારબાદ આપણે ચાવીએ છીએ ને ત્યારે આપણે આ સેવ તીખી લાગે છે. તેમાં આપણે લવિંગનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ મેં એક તજનો ટુકડો એડ કર્યો છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા સૂંઠ એડ કરીશું. સૂંઠનો મેં અહીંયા પાવડર લીધેલો છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા અજમા એડ કરીશું. અડધી ચમચી જેટલો મેં અહીંયા સંચળ પાવડર લીધેલો છે, તે આપણે એડ કરીશું. અને અડધી ચમચી જેટલા મેં અહીંયા મરચાંના જે બી હોય છે ને, એને મેં આ રીતના ક્રશ કરીને રાખેલા છે, જેથી જે રેસીપીમાં આ રીતનો પાવડરનો ઉપયોગ આવે ને ત્યારે હું મરચાંના બીની જગ્યાએ આ રીતનો પાવડરનો ઉપયોગ કરું છું. તે આપણે એડ કરીશું, જેથી એકદમ રતલામી સેવ તમારી તીખી તૈયાર થશે. 1/4 ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલો મેં અહીંયા લાલ મરચું પાવડર લીધો છે, તે આપણે એડ કરીશું. અને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગનું પ્રમાણ રતલામી સેવમાં વધારે હોય છે. તો સરસ રીતે આ બધી સામગ્રીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનો એકદમ સ્પાઇસી મસાલો આપણો તૈયાર છે. છે ને એકદમ મસ્ત મસાલો બન્યો છે ને? જો આ રીતનો મસાલો બનાવવામાં આવશે ને તો બજારની સેવને પણ ભૂલી જશો, એવી સુપર ટેસ્ટી રતલામી સેવ તમારી ઘરે તૈયાર થશે. તો હવે જે આપણે મસાલો બનાવ્યો છે ને, એ મસાલાને એક બાઉલમાં કાઢી લઈશું. તો રતલામી સેવને એકદમ પરફેક્ટ ખાવામાં ક્રિસ્પી અને સોફ્ટ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મોણનો ઉપયોગ કરીશું. તો મોણ કેટલું લેવું અને કેવી રીતે લેવું એ હું તમને ચાલો બતાવીશ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા અડધો કપ જેટલું તેલ લીધેલું છે, તે આપણે એડ કરીશું. અને તેની સાથે મેં અહીંયા અડધો કપ જેટલું પાણી લીધું છે. બંનેનું પ્રમાણ એક સરખું હોવું જોઈએ, તો તે આપણે એડ કરીશું.
તો જેટલા પ્રમાણમાં પાણી લીધેલું હોય ને એટલા જ પ્રમાણમાં આપણે તેલનો ઉપયોગ કરવાનો છે. તો છે ને એકદમ પરફેક્ટ માપ. હવે સરસ રીતે તેલ અને પાણીના મિશ્રણને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર છે. તમે જોઈ શકો છો કે આ રીતનું તેલ અને પાણીનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો આ રીતે પરફેક્ટ માપથી તમે રતલામી સેવ બનાવશો ને તો બજારની સેવ નહીં તો તમે ભૂલી જ જશો. એવી સુપર ટેસ્ટી અને ખાવામાં સ્પાઇસી એવી રતલામી સેવ આપણી બનીને તૈયાર થશે. હવે ત્યારબાદ આપણે મિશ્રણમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. રતલામી સેવમાં હળદરનું પ્રમાણ થોડુંક ઓછું રાખવામાં આવે છે. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા, જે આપણે ખાવાના સોડા કહીએ છીએ ને, તે આપણે એડ કરીશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું, જેથી સેવ છે, રતલામી સેવ છે ને, એકદમ ટંકી ટેસ્ટમાં તૈયાર થશે. હવે સરસ રીતે મિશ્રણને આપણે ફરી ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું મિશ્રણ આપણું તૈયાર છે. ત્યારબાદ આપણે જે મસાલો સ્પાઇસી બનાવેલો છે ને તેને આપણે આ મિક્સર જારમાં એડ કરીશું અને સરસ એવું ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું રતલામી સેવનું એકદમ પરફેક્ટ મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું મિશ્રણ આપણું બન્યું છે. તો ચાલો હવે આપણે આ મિશ્રણને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. જે બાઉલમાં આપણે લોટ તૈયાર કરીશું ને એ જ બાઉલમાં મિશ્રણને કાઢી લઈશું. તો આ રીતનું મેં અહીંયા બાઉલમાં રતલામી સેવનું મિશ્રણ કાઢી લીધું છે. ત્યારબાદ મેં અહીંયા વજનમાં 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. મેજરમેન્ટના માપથી જોઈએ ને તો 2.5 કપ જેટલો ચણાનો લોટ થશે. થોડો થોડો લોટ એડ કરતા જઈને લોટને આપણે તૈયાર કરી લઈશું. પાણીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. તો આ રીતનો એકદમ પરફેક્ટ લોટ આપણો તૈયાર થઈ ગયો છે અને મેં અહીંયા બધા જ ચણાના લોટનો ઉપયોગ કરી લીધો છે. જો આ રીતના મેજરમેન્ટથી તમે રતલામી સેવ બનાવશો ને તો તમારે પણ ચણાનો લોટ નહીં વધે અને મિશ્રણને ચણાનો લોટ બધું જ પરફેક્ટ તૈયાર થશે. હવે આપણે બે ભાગમાં લોટને ડિવાઈડ કરી લઈશું. તો અહીંયા મેં બે ભાગમાં લોટને ડિવાઈડ કરી લીધો છે. ત્યારબાદ મેં અહીંયા સાઈડમાં પાણી રાખેલું છે. થોડા થોડા પાણીવાળા હાથ કરતા છે ને લોટને આપણે 4 આંગળીની મદદથી આ રીતના સરસ એવો કૂણવી લેશું, જેથી એકદમ સરસ લોટનો કલર પણ ચેન્જ થઈ જશે. એક હારે વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરી લેશું. લોટનો કલર ચેન્જ ના થાય ને ત્યાં સુધી આ લોટને આપણે ઘસવાનો છે. આ પ્રોસેસ તો કરવાની જ છે. જો આ રીતના કરશો ને તો એકદમ સોફ્ટ અને crispy Sev બનીને તમારી તૈયાર થશે. તો 2, 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને મેં લોટને સરસ એવો ઘસી લીધો છે. તમે બંને લોટને કમ્પેરેઝ કરજો તો તમે જોઈ શકો છો, જે આપણે લોટ ઘસ્યો છે ને તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતનો લોટ આપણો તૈયાર છે. એકદમ મસ્ત લોટ કમ્પ્લીટ બની ગયો છે ને. તમે જોઈ શકો છો કે પહેલાં લોટ આપણો આવો હતો અને લોટને ઘસ્યા બાદ લોટ આપણો આવો થઈ ગયો છે અને એકદમ સ્મૂથ ટેક્સચર એવું એનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ રીતનો પરફેક્ટ લોટ આપણો તૈયાર છે. તો ચાલો હવે ગેસ તરફ જઈએ. તો સૌથી પહેલાં તો રતલામી સેવ બનાવવા માટે મેં અહીંયા આ રીતનો જારો લીધેલો છે. જો તમારી પાસે આ રીતનો જારો ન હોય ને તો તમે આ રીતનું મશીનનો ઉપયોગ પણ કરી શકો છો. અને જેના ઘરમાં જારો અને મશીન બંને નથી એ લોકો આ રીતનો જારો આવે છે ને એ જારાનો ઉપયોગ પણ કરી શકે છે. આમાં પણ સહેલાઈથી રતલામી સેવ તમારી બની જશે. અને સૌથી ઇઝી કે મેં અહીંયા આ રીતનું ધાણા જે આપણે કોથમરીનું જે ડબ્બો આવે છે ને એ મેં લીધેલો છે. તો આમાં પણ તમે રતલામી સેવને સહેલાઈથી પાડી શકો છો. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું, જેથી સેવ પાડતી વખતે હાથમાં ગરમ ના લાગે. અને મેં અહીંયા આ રીતનું ધાણાનો ડબલો લીધેલો છે, મીન્સ કે ધાણાનો ડબ્બો લીધેલો છે. તેના ઉપર આપણે આ રીતનો લોટ રાખીને આ રીતના આપણે પ્રેસ કરતા જશું. તો તમે જોઈ શકો છો કે સેવ આપણી રતલામી સેવ આપણી પડવા લાગી છે. તો છે ને એકદમ નવી રીત. તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. તો આ રીતના આપણે બધી સેવને પાડી લેશું. જો આ રીતની સેવ બનાવવામાં આવે ને તો એકદમ પરફેક્ટ સેવ તમારી બનીને તૈયાર થશે. તો આ રીતના બધી સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે ઉપરથી ટેપ કરી લઈશું. હવે આપણે મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આ સેવને આપણે ફ્રાય કરીશું, જેથી અંદરથી કાચી ના રહે અને ઉપરથી બ્રાઉન કલરની ના થાય. આપણે સેવનો કલર બિલકુલ ચેન્જ નથી કરવાનો. આ રીતના આપણે સતત સેવને પલટાવતા જશું અને એકદમ ક્રિસ્પી થાય ને ત્યારબાદ આપણે કાઢી લઈશું. એ જ રીતે તમે આ રીતના ઝાડામાં પણ સહેલાઈથી તમે પાડી શકો છો સેવ. તો આ રીતના આપણે કરતા જશું, જેથી સેવ આપણી પડતી જશે. તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી સેવ આપણી પડવા લાગી છે.
તો જેને ઘરે ઝારો નથી, સેવનું મશીન નથી, એ લોકો પણ રતલામી સેવ ઘરે કરીને ખાઈ શકે છે. તો આ રીતની બંને રીતે સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમને કઈ રીતની સેવ વધારે પસંદ આવી. તો સરસ એવી સેવ આપણી તળાઈ ગઈ છે. હવે આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતની ઝારાના ઉપયોગ કર્યા વગર અથવા તો મશીનનો ઉપયોગ કર્યા વગર રતલામી સેવ આપણી તૈયાર છે. હવે આ જ રીતે આપણે બધી જ સેવને તૈયાર કરી લઈશું. માર્કેટ જેવી સ્વાદમાં અને સુપર ટેસ્ટી રતલામી સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બની છે ને? તો એકવાર જરૂરથી ટ્રાય કરાય તેવી રતલામી સેવ આપણી તૈયાર છે. 250 ગ્રામ લોટમાંથી 500 ગ્રામથી પણ વધારે રતલામી સેવ આપણી બની ગઈ છે. જો આ રીતના ઝારો કે તમારી પાસે મશીન ના હોય ને, તો પણ તમે રતલામી સેવ બનાવીને ખાઈ શકો છો અને એકદમ ક્રિસ્પી તો ખરી જ. તમે જોઈ શકો, એકદમ ક્રિસ્પી એવી સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બજારે લેવા જવાની બિલકુલ ઝંઝટ વગર અને એકદમ ઓછા ખર્ચમાં અને ઘરની જ સામગ્રીમાંથી બનાવીને એન્જોય કરી શકો છો. તો તમે આ રીતના એરટાઈટ ડબ્બામાં ભરીને એક મહિના સુધી એન્જોય કરી શકો છો.